માર્ગ અને મકાન વિભાગની ગંભીર બેદરકારી. ઉમેદપુરથી મેઘરજને જોડતો માર્ગ બંધ. મોડાસાના ઉમેદપુરથી મેઘરજને જોડતા તમામ ગામ સંપર્ક વિહોણા. બ્રિજનું કામ ચોમાસામાં શરૂ કરાતા હાલાકી. ગોકળ ગતિએ ચાલતી કામગીરીથી વિદ્યાર્થીઓ પણ મુશ્કેલીમાં. રસ્તો ન હોવાથી પંદર ગામના લોકો અને વિદ્યાર્થીઓ મુશ્કેલીમાં. ડાયવર્ઝન આપી બનાવેલો રસ્તો પણ ધોવાઈ જતા મુશ્કેલી.
અમારા ગામ ઉમેદપુરથી જંબુસર દલિયા થઈને મોડાસાને જોડતો રોડ, જે અમારા ગામમાં પુલનું કામ ચાલુ હોય, આજે દસ દિવસથી એટલી બધી લોકોને હાલાકી પડે છે કે ગામ લોકો ચાલીને પણ જઈ શકતા નથી એવી હાલત છે. અગર કોઈ બીમાર હોય, ઇમરજન્સી જેવું હોય, તો એને કઈ રીતે અમે સત્વરે પહોંચતો કરીએ એ એક મોટામાં મોટો પ્રશ્ન છે. સ્કૂલમાં, કોલેજમાં જવાવાળા છોકરાઓ માટે બસ બિલકુલ બંધ છે અત્યારે. અને પંદર કિલોમીટર આગળથી જે લોકો આવે છે, અહીંયા આવીને ઉમેદપુર ગામથી પુલનું કામ જોઈ અને જ્યારે નિરીક્ષણ કરવા આવતો એ રીતના આવીને રસ્તો બંધ છે એવું બોર્ડ જોઈને પાછા વળવું પડે છે એમને. તો એના માટેની આટલી બધી તંત્રની બેદરકારી હોય તો એના કરતાં ચોમાસામાં કામ ચાલુ ના કર્યું હોત એ બેટર હતું અમારા માટે. દસ દિવસથી ગામ લોકો જઈ જઈને કોન્ટ્રાક્ટરને રજૂઆત કરે છે, પણ ડાયવર્ઝન આપ્યું નથી. નીચે ડાયવર્ઝન આપ્યું છે તે માટીના ઢગલા કરીને બોર્ડ લગાવી દીધું છે કે રસ્તા બંધ છે. તો એના માટે શું કરવું? તો તંત્રએ સત્વરે આ ધ્યાન ઉપર લેવું અને સત્વરે આ રસ્તો ઓકે કરીને ગામ લોકોની અવર જવર ચાલુ થાય એના માટે ખાસ રજૂઆત છે.